હેલો યુટ્યુબ ફેમિલી, મજામાં? હું છું Vijay Solanki. Vijay solanki vlogar YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તારીખ થઈ ગઈ છે 15. કાલે ઉત્તરાયણ હતી અને આપણે મજા કરી ઉત્તરાયણમાં. તો જોયું હશે ડ્રોનનો વીડિયો. એ ઉત્તરાયણ તો કરી નથી, પણ ડ્રોન ઉડાડી મૂકી દીધું.
मेरा तो इतना लाइफ खराब हो गया है, इतना लाइफ खराब हो गया है मेरा।
હવે ખોટું લાગ્યું છે જે લોકોએ ફોન કરીને મને આશ્વાસન આપ્યું કે વિજયભાઈ, જે થયું એ થઈ ગયું, હવે ટેન્શન ના લેવાનું, તમે તાર પ્રયાસ ચાલુ રાખો, તો વાંધો નહીં. ડ્રોન તો ગયું, પણ હવે આજે જવાનું છે આપણે ગામભાઈ. ગામભાઈ જવાનું છે. દેખાય છે બાઇકનું પંચર પડી ગયું છે. આપણે બાબાની બાઇક છે, એને પંચર પડી ગયું છે. જવાનું છે, ટાયર બાંધી દીધું છે. ગામભાઈ જવાનું છે. દાઢી બાડી કરી દીધી છે ડ્રોન જતું એના માટે, બરોબર. તો હવે જઈએ ગામભાઈ. ગામભાઈ જઈને બાલ કપાવીશું. દાઢી તો કરી દીધી છે અને ટાયરનું પંચર કાઢવાનું છે, તો ટાયરનું પંચર કાઢશું. તો ચલો ગામભાઈ જઈએ ને ગામભાઈ જઈને તમને મળું. હેલો મિત્રો, તો આવી ગયા છે. ખોલ ઉપર હે ના,
બોલું જ કોઈ ટ્યુબલેસ ના
એવું હશે એમ ને. ખોલ લો હડો તાન, જોઈ લો તાન. ટાયર મૂકી દીધું છે, ખોલી લે છે, પંચર કાઢશે, જોઈ લે છે, મૂકી દીધું છે.
પેલું ટ્રેક્ટર પડ્યું એ એની બાજુમાં. ઓછું કરવાનું 120 કર્યું.
ઓ કે આવા ને તો આ તો તાર બરાબર છે.
હા. ઓહો, તમે શું માલ પીને આયા છો? 120 કરી નાખ્યો.
તો મિત્રો ફાઇનલી કાઢી દીધું છે પંચર. પંચર કાઢી દીધું છે અને હવે ઘડિયાળ રિપેરિંગ કરવાની છે. તો ઘડિયાળમાં પાવર ના ખાવાનું છે. ચલો પાવર ના ખાઈ જઈએ આપણે. ના ના,
હલો. હું કે ભાઈ મોટો બે.
હેલો મિત્રો, તો ફાઇનલી હેર કટિંગ કરાવી દીધું છે. હું આપણે પૂર્ણિમા હેર કટિંગમાંથી અને નીકળી ગયો છું ઘરે. બાઈક છે આપણું, નીકળી ગયા છે ઘરે. હવે તો હેર કટિંગ કરાવી દીધું છે, તો ચલો હવે જઈએ ઘરે. ઘરે જઈને મળીએ તમને. હલો મિત્રો, તો ઘરે આવી ગયા છે ને પરીબેન. ઓહો હો, પરી તમે ક્યાં શું કરો છો? શું કરો છો? બધા પોડિયાઓ કેટલા આવી ગયા છે પોડિયાઓ. ચલો આપણે ટાયર ફિટ કરવાનું, પેલા ટાયર ફિટ કરી દઈએ. ચલો ફટાફટ.
ચા નહીં પીવી?
હાવ લાગે. આ ટાયર છે, ટાયર ફિટ કરવાનું છે. ચલો ટાયર ફિટ કરી દઈએ.
ચંપલ કાઢ દે મમ્મી, ચંપલ કાઢ દે એમ કહું છું.
એ ભાઈ, સ્ટેન્ડ ઉપર કરી દે.
હા હા હા, કેશવજી બેસી ગયા છે ને.
એટલે ઉભી રહે, એટલે ઉભી રહે.
ઓય જા. પગલી પાડવા
ઓયા.
ના ના, કમ્પ્લીટ છે. અમુક તો સાપ ખખડી ગયેલી હોય.
ચલો ભાઈ, આવી જાઓ, આવી જાઓ, બધા આવી જાઓ ફટાફટ.
ઓહો, સંભા હું સમજાવ. જા હાલ લેતા. હે, અરે હા, વિડીયો ઉપર છે.
ઓહો,
મારી છોડી શાની વાત જોઈ હતી.
બસ બસ બસ.
પકડજો પપ્પા શાન પરા.
ખોલ, હાર ખોલ.
કમ્પ્લીટ પાડજો. મિલ દે
હે, તાલ્યો પાડો ભાઈ, તાલ્યો પાડો.
હા.
તાલ્યો પાડો.
પેલી સાઈડ, પેલી સાઈડ.
ઓ શ્યાના મારુતિ આવી જવી જોઈએ ભાઈ બે વારમાં.
ગાડી હશે તે.
હા,
ગાડી બે ગાડી.
ચાલ હીરા દે કોઈ નહીં. હાવ જો ખુસ્સા પોણી છે.
હાર પડાઈ દે.
ચા ભરાવ હાર પર.
આ કાચ ઉપર.
તો ની પોકલે હું અહીંયા અંદરના ભાગમાં ભરાઈ દે કે.
ના ના, પોકી જશે.
હા, એ અત્યારે બોધ દેવાનો, એક અહીંયા બોધ દે.
અને એ વાઇપર.
ને વાઇપર અત્યારે ચો પેલું કરવાનું.
ના, એટલે ચાલુ ના થઈ જાય.
અરે કે છે તો રિક્ષા નહીં આલું, બાઈક આલે.
બાઈક આલે તો રિક્ષા નહીં આલે.
બોલો બોલો.
હા, કેશમાં આવો.
તો મિત્રો, આપણા અશોકભાઈ રિક્ષા લાવ્યા હતા, રિક્ષાને કંકુ પગલી થઈ ગઈ છે અને આપણા બાઇકને કંકુ પગલી કરી દીધી છે
એ મને જવાનો વાર લાગે હતી, હાલ જ આવ્યો છું.
થોડું ગોળ મેં ગાડી ગાડી પર.
અને કિશોરને ગાડીએ થઈ ગઈ છે. ગાડી બધા ફેરવશી અને રિક્ષા અશોકભાઈ ફેરવશી. તો બધા આવી ગયા છે અને હવે ગોળ ધોણા ખાવાના છે.
મારા ફોન તો હાલ રિક્ષા લઈને આવ્યો છું તો બતાવું.
તો ચાલો ભાઈ, ગોળ લાવો હડો,
આ રતન નો ના આવતી હો, રતન નો ના આવતી.
ગોળ ખો. આપણા હાજર થઈ ગયો છે. ગીતાબેન, ગીતાબેન ખાધો ગોળ? ગીતાબેન આવી ગયા છે, બધા આવી ગયા છે. નહીં લેવાના.
આ છે
કે હું કાલે ફોન કર્યો તો હે તમે
ગોળ ખાજો.
હા.
જે જેટલા વિષય તેટલા પગલા પડે જ ના. કાસે એના હોય તો એના પાસે સાઈડમાં.
તો મિત્રો ચલો, આપણે વધારી દીધી છે રિક્ષાએ, વધારી દીધી છે અને બાઈકે વધારી દીધી છે, બરોબર. અને હવે મળીએ તમને. ગોળ ધોણા ખાવી છે બધા, ગોળ ધોણા ખાઈ. પરીબેન ઈ કેમ મૂક્યા પરી?
અરે શું મિલ દીધી લે તું તો રિક્ષાના છે, રિક્ષાના.
એ ડ્રોન જોજ્યું.
એ તો
હા ભાઈ આવો.
બે ત્રણ દાન નહીં એટલે તો જ સારું હતું તું.
જંજુ માં વિડીયો જોયો હતો ને તું એ, હે ને?
કેવું થઈ જાય બધા કઈ બધું પોરે નથી.
મારો વિડીયો જોઉં છું હે, જોઉં છું તું?
શરમાય છે, શરમાય છે, શરમાઈ જાય છે.
ઓણા હોતા, ઓણા હોતા. બોબડાને બોલાય.
અલ્યા અલ્યા, ઓળખે છે મને? જોવું છે મારો વિડીયો? જોવું છે તો? હે, જોવું છે?
જ્યાં તું જોઉં છું રે.
હા, જોવા છે.
જ્યાં તું જોવો છે ને
શું કરે છે, શું કરે છે? જ્યાં તું
જંચી જોવું છે કે તો?
એન પપ્પાના ફોનમાં જોવો છે ને.
જોઉં છું તું જોઉં છે જો.
હા, જંચી જોવા છે, જોવું છે ને તું?
બોલાય લે, બોલાય મન બોલાય.
એ જોવું છે ને?
લાર આરા મન લાર પાડી.
હા, કે છે. હા હા. હવે તો મિત્રો આવી ગયા છે કૂવો. કૂવો દેખાય છે. આપણા મમ્મી આવી ગઈ છે. નાખવાનું છે ખાતર, ખાતર નાખી દઈશું. આપણા ઘઉં છે પેલી સાઈડ ને આ સાઈડ ખાતર નાખવાનું છે. ફટાફટ ખાતર નાખી દઈએ ને મળીએ તમને. મસ્ત ઘઉં થઈ ગયા છે, ખાતર આવી ગયું છે. આ રહ્યું આપણું ખાતર. ખાતર નાખી દઈએ અહીંયા અને પેલી સાઈડ. ચલો ફટાફટ ખાતર નાખી દઈએ, મળીએ. તો મિત્રો થઈ ગયું છે રેડી. આપણે નાખવાનું છે ખાતર. ફટાફટ નાખી દઈએ ખાતર. ચલો હડો આગળ.
તમે નાખો છો લોકો ફટાફટ, સટ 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 સટ. તો મિત્રો, નખાઈ ગયું છે ખાતર, આપણે દરેક ખેતરમાં નાખી દીધું છે અને હવે જઈશું ઘરે. ખેતર ના ખેતર બંનેમાં જોરદાર ખાતર નખાઈ ગયું છે, બંનેમાં ખાતર નાખી દીધું છે. મમ્મી દેખાય છે, જે વધ્યું છે ખાતર ઘરે લઈ જઈશું. તો આ તગારીઓ આપણે લઈ લેવાની ઘરે. ચલો હડો ફટાફટ ઘરે જઈએ, ઘરે જઈને મળીએ તમને. હેલો યુટ્યુબ ફેમિલી, તો આવી ગયો છું હું ઘરે. ઘરે આવી ગયા છીએ અને જમવાનું બનાવી દીધું છે. હવે મમ્મીએ જમવામાં શું બનાવ્યું છે જોઈ લઈએ આપણે. ભાઈ ભાઈ, જમવાનું મસ્ત શાક બનાવી દીધું છે, ચકાચક દેખાય છે મિક્સ. તો જમવાનું જમી લઈએ. ચલો હડો ફટાફટ જમવાનું. જમવામાં બનાવી દીધું છે શાક અને મમ્મી બનાવે છે રોટલા. તો રોટલા બનાવી દેશે અને આપણે જમવાનું જમવાનું છે. તો ચલો ફટાફટ જમી લઉં, જમીન તમને મળવું ફટાફટ. હેલો યુટ્યુબ ફેમિલી, તો જમવાનું જમી લીધું છે અને હવે જવાનું છે નોકરી. તો આજના દિવસમાં બસ બાર બાલ કપાયા છે અને અશોકભાઈને રિક્ષા લાયા છે, રિક્ષાને વધારી છે. અને બસ આજના દિવસમાં આટલું જ કર્યું છે. અને વિડીયો જોયો હશે તમે, તો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, આપણું ચેનલને સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં તમે લોકો, સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો બસ આજના બ્લોગમાં આટલું. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, subscribe. Okay, bye and take care.